ઘેરા મારું નામ છે અને આ જ જેલમાં જેલ એન્ટ્રી મારી થઈ છે બે હજાર સાત છઠ્ઠા મહિનામાં. ત્યારબાદ અહીંયા બે વર્ષ હું કાચામાં રહ્યો, ત્યારે પણ આપણી કામગીરી આ તે બધું ચાલુ હતું અને વ્યાસ સાહેબ હતા ત્યારે જેલમાં. ત્યારે પણ મારું કડિયા કામ, કલર કામ એવું બધી પ્રવૃત્તિ ચાલુ હતી. ત્યાર પછી બે હજાર નવની સાલમાં મને સજા આવી સાતમા મહિનામાં, ત્યારે હું અમદાવાદ ગયો. અમદાવાદ પણ અહીંથી જઈ ને સીધો સુતારી કામમાં લાગ્યો, સુતારી કામ કર્યું, ત્યાં પછી કડિયા કામ ખૂબ કર્યું. ત્યાર પછી કલર આ તે બીજું કામ કરીને પછી બારની સાલમાં અહીંયા rajkot આવ્યો પાછો. એટલે અહીંયા rajkot આવ્યો એટલે ત્યારે અહીં વ્યાસ સાહેબ હતા, એટલે મને અહીંયા જેલ એન્ટ્રી થઈ મારી બારની સાલ ત્રીજા મહિનાની એકત્રીસ તારીખે અને પહેલી તારીખે ચોથા મહિનાનો મારો ચહેરા નિશાન થયા. એટલે સીધો મને બહાર ગૌચરામાં મૂકી દીધો કડિયા કામ માટે. તો બહાર ગૌચરામાં મેં ઘણો ટાઈમ કામ કર્યું, કડિયા કામને એવું બધું. તે પછી અંદર કડિયા કામ ચાલુ હતું, એમાં એ હાઈ સિક્યોરિટીની અંદર મારું કામ ચાલુ હતું. ને વ્યાસ સાહેબે બપોરે આવીને મને કહ્યું કે મને કે ઉદ્ધવજી, તારો ચહેરો બહાર કરી દીધો શેર રૂમે, કે તમે જન્મ જાતનો ધંધો છે વાણંદ કામ, તું કે વાણંદ કામમાં ત્યાં લાગી જાય. એટલે મારે શેર રૂમ ઉપર મેં પાંચ સાત વર્ષ કામ કર્યું
અત્યારે કેવો આનંદ છે તમે?
અને અત્યારે અહીં આવીને પાછું વાણંદ કામ ચાલુ રાખ્યું અમારું, હેર કટિંગનું સોરકામ કામ, બરાબર.
આપણે તમે કયા કયા આધારે તમારી સજા માફ કરવામાં આવી?
મારી સજા ત્રણસો બે સાતનો બનાવો અને અહીંયા જ બે વર્ષ રહ્યો કાચામાં, તે પછી અમદાવાદ ગયો અને અમદાવાદથી પાછો અહીં આવ્યો. એટલે અત્યાર સુધીમાં આપણી ચાલ કલગત કામગીરી બહુ સારી અને સાહેબો હારે આપણું રેકોર્ડ બહુ સારા, એટલે સાહેબોનો ખૂબ એટલો આભાર કે આપણા સારી રીતે અભિપ્રાય આપી, અભિપ્રાય ભરીને ગૃહ વિભાગમાં લખાણ મોકલ્યું, એનાથી અમને તાત્કાલિક જેલ મુક્તિ કરવામાં આવેલ છે.
અને હવે કેવો આનંદ છે તમને?
અને હવે બહારે જઈને પણ આપણે જે અમારો ધંધો છે જાત જાતનો, એ જ કામ આપણે ચાલુ રાખવાનું છે.
કેવી ખુશી થાય તમને આજે જેલ મુક્તિ થઈ તો?
જેલ મુક્તિ તો અતિશય ખુશી હોય ને, આપણો બીજો જન્મદિવસ કહેવાય નવો.
હં.
ત્રણસો બેમાં અને અલગ અલગ કલમોમાં જે કેદીઓને કોર્ટ તરફથી સજા થયેલી હતી, જે આજીવન કેદની સજા ભોગવવા માટે rajkot જેલ ખાતે દાખલ થયેલા હતા, આવા કેદીઓને સીઆરપીસી ચારસો બત્રીસની જોગવાઈ મુજબ જે કેદીઓ આજીવન કેદની સજામાં હોય અને ચૌદ વર્ષની સજા જેલની અંદર પૂરી કરે તેવા કેદીઓને આપણે જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ એવા કેદીઓના કેસ આપણે રજૂ કરતા હોય છે. આવા કુલ ઓગણએંસી કેસ આપણે rajkot જેલ ખાતેથી જેલ એડવાઇઝરી બોર્ડ સમક્ષ મૂકવામાં આવેલા હતા. જે કેદીઓના કેસ છે એમાંથી મોટાભાગના કેસ અમે સરકારમાં દરખાસ્ત મોકલી દીધેલી છે. ચારસો તેત્રીસ મુજબની વહેલી જેલ મુક્તિ અંગેની દરખાસ્ત મોકલી દીધેલી છે. જે પૈકીના બે કેદીઓ કે ઓધવજીભાઈ હરજીભાઈ કે જે કલમ ત્રણસો બેમાં ખૂનના ગુનામાં બે હજાર આઠની સાલમાં જેલની અંદર દાખલ થયેલા હતા સજા ભરવા માટે, અને એક કેદી છે ભીખાભાઈ હરજીભાઈ પ્રજાપતિ કે જે ચારસો ત્રણસો બે ચારસો અઠ્ઠાણુંના ગુનામાં અત્રેની જેલ ખાતે સજા ભોગવવા માટે દાખલ થયેલા હતા.
સરકારશ્રીએ તેઓની જેલની અંદરની સારી ચાલચલકતને ધ્યાનમાં રાખી અને તેઓને વહેલી જેલ મુક્તિની અંગેની જે દરખાસ્ત આપણે મોકલેલી તેને મંજૂર કરેલ છે. અને આજરોજ તેઓ બંને ઓધવજીભાઈએ પંદર વર્ષની સજા ભોગવેલ છે, જ્યારે ભીખાભાઈ હરજીભાઈએ વીસ વર્ષથી વધુ, વીસ વર્ષને નવ માસ જેવી સજા ભોગવેલ છે. જે બંને કેદીઓને અત્રેની જેલ ખાતે જેલોના સુધારાત્મક ગૃહના ભાગરૂપે જેલમાં કામ આપવામાં આવેલું હતું, જે કામ તેઓએ સંતોષકારક રીતે કરેલ છે. જેમાં ઓધવજીભાઈ હરજીભાઈ જેલમાં હજામ હજામ ફેલનું કામ કરતા હતા. પોતે જાતિથી હજામ હતા. જે હજામ ફેલનું કામ એને સ્વૈચ્છિક રીતે સ્વીકારેલું અને જેલમાં એને કામ કરેલું અને એના બદલામાં એને વેતન પણ આપવામાં આવતું હતું, જે વેતનથી વેતનથી એના ઘર પરિવારનું ગુજરાન ચલાવતા હતા અને બહાર નીકળીને પણ એ તેઓ વ્યવસાય કરે કરવા ઈચ્છે છે એવું તેઓ પોતાના ઇન્ટરવ્યુમાં અત્યારે જણાવે છે. ઉપરાંત ભીખાભાઈ હરજીભાઈ છે, જે શ્વાસની બીમારીથી પીડાતા હતા, જે વખતે તેઓને ગૌશાળામાં, જેલની ગૌશાળામાં કામ આપવામાં આવ્યું હતું સ્વૈચ્છિક રીતે, તો તેઓને જે દમની તકલીફ હતી એ સારી થઈ ગઈ છે અને પશુપાલનનું કામના જાણકાર હતા, એટલે બહાર નીકળીને એ પણ પશુપાલનનું કામ કરવા માટે ઈચ્છા ધરાવે છે એવું પોતાના ઇન્ટરવ્યુમાં જણાવે છે. અને બહાર નીકળીને સમાજને નવું એક મેસેજ જાય કે જેલમાં સારી ગુનો ન કરવો જોઈએ, ગુના કર્યા પછી જેલમાં ગયા પછી સારી ચાલચલત રાખવી જોઈએ, જેથી સરકાર સારી ચાલચલત દ્વારા ધ્યાનમાં રાખી અને વહેલી જેલ મુક્તિ આપતા હોય છે. જેથી અત્રેની જેલે આ બે કેદીઓ આજે જેલ મુક્ત થાય છે અને કેદીઓ પણ તમને મળશે.
સર, આ બંને કેદીઓને કેટલી કેટલી સજા પડી હતી અને જે પોલિસી હેઠળ એમને હાલ મુક્તિ આપવામાં આવી છે એના શું માપદંડો હોય છે?
બંને કેદીઓ ત્રણસો બેના ગુનામાં આજીવન કેદની સજા ભોગવવા માટે આવેલા હતા. જે બંને કેદીઓએ ચૌદ વર્ષની સજા જેલમાં ભોગવેલી, ત્યારબાદ તેઓને સીઆરપીસી ચારસો બત્રીસની જોગવાઈ મુજબ જે કેદીઓ ચૌદ વર્ષથી વધુ સજા ભોગવેલી હોય તેઓને અમે advisory board, jail advisory board સમક્ષ કેસ રજૂ કરતા હોય છે. જેમાં જે જિલ્લામાં બનાવ બનેલો હોય તે જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રીનો અભિપ્રાય, તે જિલ્લાના કલેક્ટરશ્રીનો અભિપ્રાય, સજા કરનારી સંબંધિત કોર્ટનો અભિપ્રાય તેમજ જેલોના અધ્યક્ષ અધિક્ષક, જેલના અધિક્ષક અમારા એસપી હોય એવોનો અભિપ્રાય, આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને કેસના અલગ અલગ માપદંડોને ધ્યાનમાં રાખી અને કમિટી સમક્ષ મૂકવામાં આવતો છે. જેને જેને બાદ રાજ્યની જે ગૃહ વિભાગમાંથી દરખાસ્તને મંજૂરી મળતી હોય છે.
ઓકે.
ये सी આર પી સી Section four thirty two के मुजब सरकार श्री ने नियमों के चलते और शर्तों के साथ दो कैदियों को उनकी सज़ा माफ़ की गई है। एक उनमें से उद्धव जी भाई है और दूसरा भीखा भाई है। तो ये एक कैदी सत्रह साल के आसपास जेल काट चुका है और दूसरा बीस साल के आसपास की सज़ा हो चुकी है। तो इन दोनों को सरकार की तरफ से इनकी सज़ा माफ़ की गई है और जेल प्रशासन की तरफ से ये वापस समाज में पुनर्स्थापित हो सकें, इसकी बहुत बहुत शुभकामनाएं दी जाती हैं और आशा करते हैं कि वापस जेल की तरफ कभी नहीं आएंगे।
सर, कौन से क्राइम में ये लोग सजा काट रहे थे?
ये दोनों मर्डर के क्राइम में थे, तो अभी इनका सज़ा माफ़ी होगी। Thank you.